હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે gcert series ચાલુ કરી છે. એમાં આપણે પાઠ્યપુસ્તકના 1000 મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાનો ટાર્ગેટ છે. અત્યારે આપણે આ સિરીઝમાં ધોરણ 6 વિજ્ઞાનના પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ છીએ. એમાં આપણે 5 પાઠના આઈએમપી પ્રશ્નો જોઈ નાખ્યા છે. તમે તે ના જોયા હોય તો તમને પ્લેલિસ્ટમાં મળી જશે, જોઈ નાખજો. હવે આપણે આજે છઠ્ઠા પાઠના 30 મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈશું. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને આ દોસ્તો, હજી સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 6 વિજ્ઞાનના છઠ્ઠા પાઠના મોસ્ટ આઈએમપી 30 પ્રશ્નો. પ્રશ્ન 81. દોસ્તો, આપણે લાસ્ટ 5 પાઠમાં 80 પ્રશ્નો જોયા, એટલે કે 80 મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોયા અને આપણો ટાર્ગેટ 1000 આઈએમપી પ્રશ્નનો છે, એટલે આપણે 1000 સુધી ક્રમશ પ્રશ્નો જોઈશું. આજે આપણે ધોરણ 6ના કે છઠ્ઠા પાઠના સજીવો લક્ષણો અને નિવાસસ્થાનના પ્રશ્નો જોવાના છીએ, એ પણ 30 પ્રશ્નો, એટલે આપણે 81થી 110 સુધીનો આજનો ક્રમ રહેશે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. પ્રશ્ન 81, કયા દરિયાઈ પ્રાણીઓને ધારારેખીય શરીર હોતા નથી? દોસ્તો, આઈએમપી પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો. તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સ્ક્વિડ અને ઓક્ટોપસ. દોસ્તો, સ્ક્વિડ અને ઓક્ટોપસ દરિયાઈ પ્રાણીને ધારારેખીય શરીર હોતા નથી. પ્રશ્ન 82, વનસ્પતિના પુષ્પનું રાતે ખીલવું, લજામણીના પર્ણને અડવાથી બંધ થવું એ શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઉત્તેજનાનો પ્રચાર. દોસ્તો, વનસ્પતિના પુષ્પનું રાતે ખીલવું, લજામણીના પર્ણને અડવાથી બંધ થવાનો એ ઉત્તેજનાનો પ્રચાર છે. પ્રશ્ન 83, જલીય વનસ્પતિના મૂળ કદમાં કેવા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, નાના. જલીય વનસ્પતિના મૂળ કદમાં નાના હોય છે. પ્રશ્ન 84, જંગલમાં કે ઘાસના મેદાનમાં રહેતું સખ્ત પ્રાણી કયું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સિંહ. દોસ્તો, સિંહ જંગલમાં કે ઘાસના મેદાનમાં રહેતું સશક્ત પ્રાણી સિંહ છે. પ્રશ્ન 85, સજીવો જે વિસ્તારમાં રહેતા હોય ત્યાંનું શું ધરાવતા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, લક્ષણો. જ્યાં જ્યાં સજીવો રહેતા હોય જે વિસ્તારમાં, તેના ત્યાંના લક્ષણો તે ધરાવતા હોય છે. પ્રશ્ન 86, કયા આકારના વૃક્ષોની ડાળીઓ ઢળતી, સોયાકાર કે જે પાણી અને બરફને નીચે સરકવા દે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, શંકુ આકારના. દોસ્તો, શંકુ આકારના વૃક્ષોની ડાળીઓ ઢળતી, સોયાકાર કે જે પાણી અને બરફને નીચે સરકવા દે છે. પ્રશ્ન 87, દેડકા સામાન્ય રીતે નિવાસસ્થાન તરીકે શેનો ઉપયોગ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, તળાવમાં. દોસ્તો, તળાવમાં સામાન્ય રીતે દેડકા નિવાસસ્થાન કરે છે. પ્રશ્ન 88, શું દરેક સજીવો ઉત્તેજનાને પ્રતિચાર આપે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, હા. દોસ્તો, દરેક સજીવોને ઉત્તેજનાનો પ્રતિચાર આપવો પડે છે. પ્રશ્ન 89, સજીવ મૃત્યુ પામે છે છતાં શેના દ્વારા તેનું અસ્તિત્વ ટકી રહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પ્રજનનથી. દોસ્તો, સજીવ મૃત્યુ પામે છે છતાં તે પ્રજનનથી તેનું અસ્તિત્વ ટકી રહે છે, એટલે કે તે જાતનું. પ્રશ્ન 90, અંકુરિત બીજ, પ્રાકુર, કલમ આ દ્વારા વનસ્પતિ શું કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ના છોડને ઉત્પન્ન કરે છે, એટલે કે તેના છોડને ઉત્પન્ન કરે છે. પ્રશ્ન 91, જલીય વનસ્પતિના બધા ભાગ કયા વિકાસ પામે છે? ક્યાં વિકાસ પામે છે? જલીય વનસ્પતિના બધા ભાગ ક્યાં વિકાસ પામે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, પાણીની અંદર. પ્રશ્ન 92, વનસ્પતિ દ્વારા બીજ ઉત્પન્ન થઈ કેવી રીતે નવા છોડમાં વિકસિત થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, અંકુરિત થઈને. દોસ્તો, ખાસ આઈએમપી છે, યાદ રાખજો. પ્રશ્ન 93, વનસ્પતિ પોતાનો ખોરાક જાતે કેવી રીતે બનાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પ્રકાશ સંશ્લેષણ દ્વારા. વનસ્પતિ પોતાનો ખોરાક જાતે પ્રકાશ સંશ્લેષણ દ્વારા બનાવે છે. દોસ્તો, આ થોડા ઇઝી પ્રશ્નો છે, અમુક હાર્ડ પણ આવશે, તે તમે જોતા રહેજો. પ્રશ્ન 94, રણની વનસ્પતિ બાષ્પોત્સર્જન દ્વારા કેટલું પાણી ગુમાવે છે? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, ખૂબ જ ઓછું. દોસ્તો, રણની વનસ્પતિ બાષ્પોત્સર્જન દ્વારા ખૂબ જ ઓછું પાણી ગુમાવે છે. પ્રશ્ન 95, ઊંટને રણની રેતીની ગરમીથી કોણ દૂર રાખે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, લાંબા પગ. દોસ્તો, ઊંટને રણની રેતીની ગરમીથી તેના લાંબા પગ દૂર રાખે છે. પ્રશ્ન 96, વનસ્પતિમાં કોના દ્વારા વાતાવિનિમયની ક્રિયા થાય છે? વનસ્પતિમાં કોના દ્વારા વાતાવિનિમયની ક્રિયા થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પર્ણ દ્વારા. પ્રશ્ન 97, વાત વિનિમય ક્રિયા શું છે? વાત વિનિમય ક્રિયા શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, વાયુઓની આપલે. પ્રશ્ન 98, કઈ વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, જલીય. દોસ્તો, જલીય વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. પ્રશ્ન 99, દરિયાઈ જીવો પાણીમાં સરળતાથી તરી શકે માટે તેના પાસે શું હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ધારારેખીય શરીર. દરિયાઈ જીવો પાણીમાંથી એટલે કે પાણીમાં સરળતાથી તરી શકે તેના માટે તેની પાસે ધારારેખીય શરીર હોય છે. પ્રશ્ન 100, બધા સજીવો માટે કેવા ઘટકો જરૂરી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, અજૈવિક ઘટકો. બધા સજીવો માટે અજૈવિક ઘટકો જરૂરી છે. પ્રશ્ન 101, રણની વનસ્પતિના મૂળ શું કરવા માટે જમીનમાં ખૂબ ઊંડે સુધી જાય છે? તો દોસ્તો, આઈએમપી છે, ખાસ યાદ રાખજો. તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, પાણીનું શોષણ કરવા. પાણીનું શોષણ કરવા રણની વનસ્પતિના મૂળ જમીનમાં ઊંડે સુધી જાય છે. પ્રશ્ન 102, કઈ ક્રિયા દ્વારા આપણું શરીર કચરો ઉત્પન્ન કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, જૈવિક ક્રિયા. જૈવિક ક્રિયા દ્વારા આપણું શરીર કચરો ઉત્પન્ન કરે છે. પ્રશ્ન 103, દેડકાને તરવામાં મદદ કોણ કરે છે? તો દોસ્તો, આનો આન્સર છે ઓપ્શન સી, ઝાડપાત. દેડકાને તરવા માટે ઝાડપાત મદદ કરે છે. દોસ્તો, ખાસ યાદ રાખજો, આમાં બધા પગ અથવા તો પેટ લખી દેતા હોય છે. પ્રશ્ન 104, નિવાસસ્થાનમાં જોવા મળતા ખડકો, પાણી, હવા, પથ્થરો શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, અજૈવિક ઘટકો. નિવાસસ્થાનમાં જોવા મળતા ખડકો, પાણી, હવા, પથ્થરો અજૈવિક ઘટકો છે. પ્રશ્ન 105, ઓક, પાઇન અને દેવદાર જેવા વૃક્ષો ક્યાં હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પર્વતીય પ્રદેશમાં. ઓક, પાઇન અને દેવદાર જેવા વૃક્ષો પર્વતીય પ્રદેશમાં જોવા મળે છે. પ્રશ્ન 106, હરણની માથાની બાજુમાં આવેલી આંખો શું મદદ કરે છે, એટલે કે શું કરવા મદદ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, દરેક દિશામાં જોવા માટે તેને મદદ કરે છે. પ્રશ્ન 107, થોરમાં જે પાંદડા જેવું દેખાય છે તે શું હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પ્રકાંડ. થોરમાં જે પાંદડા જેવું દેખાય છે તે પ્રકાંડ હોય છે. પ્રશ્ન 108, વનસ્પતિ કોના દ્વારા પ્રજનન કરે છે? દોસ્તો, ખાસ યાદ રાખજો, વનસ્પતિ બીજ દ્વારા પ્રજનન કરે છે. પ્રશ્ન 109, નીચેનામાંથી કોણ જૈવિક ઘટક નથી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પ્રકાશ. નીચેનામાંથી પ્રકાશ જૈવિક ઘટક નથી. પ્રશ્ન 110, પર્વતીય વિસ્તારના પ્રાણીઓ ત્યાંની પરિસ્થિતિના અનુકૂલન માટે શું ધરાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, જાડી ચામડીને રૂંવાટી. પર્વતીય વિસ્તારના પ્રાણીઓ ત્યાંની પરિસ્થિતિના અનુકૂલન માટે જાડી ચામડી અને રૂંવાટી ધરાવે છે. દોસ્તો, આપણે અહીંયા 30 મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂરા કરીએ છીએ. હવે આપણે આગળના વિડીયોમાં ધોરણ 7 વિજ્ઞાનના, એટલે કે ધોરણ 7 વિજ્ઞાનના પ્રશ્નો આપણે જોઈશું. અત્યારે હું તમને એક સ્ટાર પ્રશ્ન આપું છું. સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં જણાવવાનો રહેશે. તો સ્ટાર પ્રશ્ન છે, ઉત્તર અને પૂર્વ દિશા વચ્ચે કયો ખૂણો આવે છે? ઉત્તર અને પૂર્વ દિશા વચ્ચે કયો ખૂણો આવે છે? તો દોસ્તો, ઓપ્શન છે એ ઈશાન, ઓપ્શન બી અગ્નિ, ઓપ્શન સી વાયવ્ય, ઓપ્શન ડી નેતૃત્વ. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આ gcert series તમને કેવી લાગે છે તે પણ કમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, આવા જ રોજ વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.